આપણે આપણા સહયોગી સાથે પણ વાત કરીએ ને એમની પાસેથી વિગતો જાણવાનો પ્રયાસ કરીએ કે ખાસ જે રીતે આપણે ચર્ચાઓ થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જે મંત્રીમંડળના વિસ્તરણ જે છે એમાં સૌરાષ્ટ્ર ઉપર ધ્યાન વધુ કેન્દ્રિત કરવામાં આવ્યું છે, તો સૌરાષ્ટ્ર અને રાજકોટમાં શું ચર્ચાઓ થઈ રહી છે, ઓન ગ્રાઉન્ડ ખરેખર એની હકીકત શું છે, આપણા સહયોગી આપણે સાહિલ સપ્પા સાથે વાત કરીએ. જી સાહિલ, રાજકોટની અંદર શું માહોલ જોવા મળી રહ્યો છે? કારણ કે બે ત્રણ નામો જે છે એ ચર્ચામાં હતા. રાજકોટ ગ્રામ્યના જે ધારાસભ્યો છે ભાનુબેન બાબરિયા, એમનું પત્તું કપાઈ શકે છે એવી ચર્ચાઓ હતી. ઉદય કાનગડ અને દર્શિતા શાહ, મહિલા ધારાસભ્ય તરીકે દર્શિતા શાહનું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું અને ઉદય કાનગડનું નામ પણ ક્યાંક ચર્ચામાં આવ્યું હતું. તો આ બધા જે ધારાસભ્યો છે તેને લઈને હાલ શું વિગતો સામે આવી રહી છે?
જી, અત્યાર સુધીમાં જે રીતના સૌરાષ્ટ્રમાં જો કોઈ નેતૃત્વ મળ્યું હોય તો જે રીતના રીવાબા છે તેનું નામ સામે આવ્યું છે, ક્રાંતિ અમૃતિયાનું નામ સામે આવ્યું છે. પરંતુ જે રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં જે નામો ચર્ચાતા હતા દર્શિતાબેન શાહ અને ઉદયભાઈ કાનગડ, ગઈકાલે રાત્રેથી વધુ એક નવી ચર્ચાએ જોર પકડ્યું કે રમેશભાઈ ટીલાળાને પણ જે રીતના મંત્રી પદ છે તે મળી શકે તે ચર્ચા છે તે જોર પકડ્યું હતું, પરંતુ તે ચર્ચા જે રીતના માત્ર ચર્ચા જ રહી હોય તે પ્રકારના પરિસ્થિતિ હાલ અત્યારે તે પ્રકારની માહિતી છે તે મળી રહી છે. હાલ રાજકોટના જે નેતૃત્વને લઈને વાતો કરવામાં આવી રહી હતી કે કાં તો દર્શિતાબેનની નેતૃત્વ મળશે ને કાં તો ઉદયભાઈને નેતૃત્વ મળશે, પરંતુ ન તો દર્શિતાબેનને મળ્યું અને ન તો હજી ઉદયભાઈનું સામે નામ નથી આવ્યું. ત્યારે રમેશભાઈની જે વાતો એ ચર્ચા એ જોર પકડી હતી તે પણ હજી નામ છે તે રમેશભાઈનું પણ સામે નથી આવ્યું. ત્યારે જે રીતના બે દિવસ પહેલા જ આપણી T V channel B S nine T V channel જે છે તે અહેવાલ જે પ્રસારિત કર્યો હતો કે રાજકોટને છે તે કોઈ નેતૃત્વ નહીં મળે, મતલબ કે રાજકોટને કોઈ મંત્રી છે તે નહીં મળે તે નક્કી વાત છે તે સૂત્રોમાંથી મળી હતી. ત્યારે હવે ક્યાંક બીએસનાઇન ટીવી ચેનલના અહેવાલની જે રીતના કહીએ કે સચોટ માહિતી ક્યાંક સાચી પડતી જણાઈ રહી છે અને બીએસનાઇન ટીવી ચેનલે જે માહિતી આપી હતી તે માહિતી હવે ક્યાંક કેટલાક અંશે સો ટકા સાચી ઠરતી જણાઈ રહી છે. જે સૂત્રોમાંથી આપણે માહિતી આપી છે તે જ માહિતી મુજબ રાજકોટને છે તે હજુ સુધીમાં એક પણ સ્થાન છે તે મળ્યું નથી અને રાજકોટને એક પણ ધારાસભ્યને હજુ સુધીમાં ફોન છે તે ન આવી હોવાની વિગતો પણ છે તે સૂત્રોમાંથી સામે આવી રહી છે. હાલ ગાંધીનગરમાં જે મંત્રીમંડળનું વિસ્તરણ ચાલુ છે, આ વિસ્તરણની અંદર રાજકોટના ત્રણ ધારાસભ્યો હાજર છે. જે રીતના રમેશભાઈ, ઉદયભાઈ કાનગડ અને દર્શિતાબેન શાહ, ગઈકાલે પણ રામભાઈ મોકરિયાએ છે તે આ ત્રણેય ધારાસભ્યોને લઈને અટકળો જે રીતના કરી હતી ને ત્રણેય ધારાસભ્યોને લઈને જે વાત રમેશભાઈ જે રીતના રામભાઈ છે તે કરી હતી, પરંતુ રમેશભાઈની વાતે છે તે ચર્ચાએ જોર પકડ્યું હતું કે રમેશભાઈને છે તે ક્યાંક મંત્રી પદ મળી શકે છે, પરંતુ હજુ સુધી એક પણ ધારાસભ્યને છે તે ફોન આવ્યો હોય તેવી કોઈ વિગતો છે તે સામે નથી આવી. પરંતુ હજુ જે રીતના એક કહીએ કે આશંકા કહેવાય રહી છે કે હજુ પણ જે રીતના કંઈ પણ નવા જૂની થઈ શકે તેવી પણ શક્યતાઓ છે. પરંતુ જે રાજકોટવાસીઓને આશા હતી કે રાજકોટના એક કોઈ ધારાસભ્યને સ્થાન મળશે, તે સ્થાન ન મળતાની સાથે રાજકોટવાસીઓ અલગ અલગ જે મુદ્દાઓને લઈને ચર્ચાઓ છે તે કરી રહ્યા છે.
જી સાહિલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
પરેશ રાઠોડ સુરતથી જોડાવાના છે. જે પ્રમાણે પ્રફુલ પાનસેરિયા છે તેમની સતત ચર્ચા રહી હતી કે પ્રફુલ પાનસેરિયા છે એના વખતે મંત્રી પદ મળશે કે કેમ, અને આમ પણ સતત આપણે જોતા હોઈએ છીએ કે સુરત છે તે ગમે એ ચર્ચાઓનું કેન્દ્ર બનતું હશે. ગૃહમંત્રી સુરતના હતા. તો આપણી સાથે જોડાઈ ગયા છે આપણા સંવાદદાતા પરેશ રાઠોડ, તેમની પાસેથી જ સાંભળીએ. જી પરેશ, જે પ્રમાણે આજે નવા મંત્રીમંડળની વિસ્તરણની વાતો થઈ રહી છે, ચર્ચા થઈ રહી છે, એ પ્રમાણે પ્રફુલ પાનસેરિયા છે તેમનું નામ પણ સતત ચર્ચામાં રહે છે, શું કહેશો?
જી, ચોક્કસથી રાજ્ય સરકારના મંત્રીમંડળ લઈને આજે જે નવા મંત્રીઓ છે અથવા તો જે મંત્રીઓ જે રિપીટ કરાયા છે, આ તમામ લોકો આજે જે શપથ લેવાના છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે સુરતના પ્રફુલભાઈ પાનસેરિયા છે, જે હાલ પણ અગાઉની ટર્મમાં પણ સરકાર રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી રહી ચુક્યા છે અને તેઓનો જે આ મનગમતો વિષય છે, ત્યારે રાજ્ય સરકાર પણ રાજ્ય સરકારે પણ તેમને ફરી વખત રિપીટ કરવા માટે વિચારણા કરી છે. ત્યારે બીજી વખત વાત કરી શકાય કે રાજ્ય રાજ્ય સરકારના ગૃહમંત્રી એટલે કે હર્ષભાઈ સંઘવી, તેમનું પણ નામ સખત ચર્ચામાં ચાલી રહ્યું છે, કારણ કે હર્ષભાઈ જે હર્ષ સંઘવી છે તે તેમનું પણ નામ હાલ તો ચર્ચામાં ખૂબ જ ચાલી રહ્યું છે, કારણ કે કહી શકાય કે જે સુરતના જે બે નામ છે તે હાલ તો ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે.
જે પ્રમાણે ગૃહમંત્રીનું અને ખાસ કરીને પ્રફુલ પાનસેરિયાનું નામ ચર્ચામાં રહ્યું છે, પરેશ, જે પ્રમાણે ગૃહમંત્રી છે સતત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને ચર્ચામાં રહ્યા હતા, વિવાદોમાં રહ્યા છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા છે તેમણે પણ રાજીનામાની માંગ કરી હતી, પરંતુ ક્યાંક તે સરકારની બુકમાં તેમનું ગુડ બુકમાં નામ હોય તેવું લાગી રહ્યું છે ને તેથી તેમને કદાચ નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવશે તેવું લાગી રહ્યું છે.
જી, ચોક્કસ આપને જણાવ આપણે જણાવ્યા પ્રમાણે કે રાજ્ય સરકારના ગુડ લિસ્ટમાં હર્ષ સંઘવીનું નામ છે, પરંતુ તેમના જે કાર્યકાળ દરમિયાન અનેક વખત તેઓ પણ વિવાદમાં આવી ચુક્યા છે, કારણ કે તેમના નેતૃત્વની અંદર ઘણી વખત કેટલીક એવી ઘટનાઓ બની છે જેને કારણે રાજ્ય સરકારને એક કાળી ટેલી પડી હોય તેવું પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. ત્યારે વિપક્ષ દ્વારા પણ હર્ષ સંઘવીને અનેક વખત ઘેરવાના પ્રયાસો પણ કરાયા હતા, પરંતુ હાલ હર્ષ સંઘવીનું નામ ગુડ લિસ્ટમાં હોવાથી તેઓને ફરી વખત મંત્રી બનાવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
જી પરેશ, આપ જોડાયા તે બદલ ખૂબ આભાર આપનો.